Hello, mic testing, mic testing, બરોબર? વાહ વાહ, ચાલો પેલો ઓમ બોલશું. આપણે હમણાં સુધી જે શીખ્યા એને જરાક રિપીટ કરી દઈએ. મનુષ્ય એક યંત્ર છે અને એને સમજવા માટે આપણે એના પહેલાં ચાર ભાગ કર્યા: જન્મજાત કેન્દ્ર, ચાલન કેન્દ્ર, ભાવ કેન્દ્ર અને વિચાર બુદ્ધિ કેન્દ્ર. પછી પ્રભાવ એ, બી, સી વિશે જાણ્યો. એના સિવાય માનવ હસ્તી 1થી 7 એના વિશે જાણ્યો. પછી આપણી અંદર વસતા અલગ અલગ પ્રકારના હું, એના વિશે પણ આપણે માહિતી મેળવી. આજે જે ટોપિક છે એ ટોપિક છે ગ્રહો વિશેનો, કે ગ્રહોની અસર છે કે નથી, છે તો કેવી રીતે છે, એના વિશે થોડી ચર્ચા આપણે આજે કરી લઈએ. બ્રહ્માંડમાં જે ગ્રહો હોય, 7 ગ્રહો હોય. રાહુ અને કેતુ જે છે ને, જે એ ગ્રહ નથી, ઇફેક્ટ છે. ગ્રહ 7 છે. 7 ગ્રહોની અસર જેમ પૃથ્વી ઉપર આવેલી એ સીધી મનુષ્ય ઉપર આવતી નથી. ગ્રહને મનુષ્યને સીધો કોઈ સંબંધ નથી. ગ્રહોને સીધો સંબંધ છે પૃથ્વી જોડે. પૃથ્વી જોડે જે કાંઈ મટીરિયલ છે, પશુ પક્ષી, બધા સજીવ સજીવ, નિર્જીવ, નદી, નાળા, પર્વત, દરિયો, તળાવ, વનસ્પતિ, જીવાણુ, બેક્ટેરિયાથી માંડીને બધી જીવસૃષ્ટિ અને સજીવ, એની ઉપર સીધી એમની ગ્રહોની ઇફેક્ટ છે. સીધી અસર મનુષ્યની, મનુષ્ય ઉપર ગ્રહોની સીધી અસર કોઈ છે નહીં.
મનુષ્ય ઉપર સીધી અસર હોય, સીધી સીધી અસર હોય તો ખાલી સૂર્યની છે. સૂર્ય સિવાય એકે ગ્રહોની આપણી ઉપર સીધી અસર નથી. પૃથ્વી ઉપર ગ્રહોની અસર પડેલી અને પૃથ્વી ઉપરના જે પદાર્થો હોય ગ્રહોના રેડિયેશનથી એ પ્રભાવિત થયેલા અને એ પદાર્થો છે, એ પદાર્થો આપણી જોડે ટચમાં છે, એની ઇફેક્ટ આપણી ઉપર આવી રહી છે, નહીં કે ગ્રહોની સીધી અસર છે. માનો કે ચંદ્ર છે, તો ચંદ્ર આપણી જોડે કશું એનું સીધું કનેક્શન છે નહીં. ચંદ્રનું કનેક્શન પૃથ્વીના અમુક પદાર્થો ઉપર છે. એ પદાર્થો એ ગ્રહથી પ્રભાવિત થાય રહ્યા અને એ જે એનો જે પદાર્થનો જે પ્રભાવ છે એ પ્રભાવ આપણને પ્રાપ્ત થાય રહ્યો એવી રીતે છે. એટલે વચમાં કોઈ કડી છે. ટૂંકમાં બીજો અર્થ એને કેવો હોય તો ગ્રહો અને આપણી વચ્ચે એક કોક કડી છે, એક લોન્ચિંગ સ્ટેશન કહેવાય. શું કહેવાય કે ત્યાં એ સીધું જંકશન છે, ત્યાં આવે અને પછી આપણા કને આવે. તો એનો બીજો અર્થ કેવો થાય કે કોઈ અવકાશ યાત્રી અંતરિક્ષમાં જાય તો એને ગ્રહ નડે? ના નડે, કારણ કે પ્રભાવ નથી ને. કારણ કે ગ્રહોનો અભાવ પ્રભાવ જે છે એ પૃથ્વી ઉપર છે. કોઈ વ્યક્તિ અંતરિક્ષમાં જતી રહે તો ત્યાં એનો પ્રભાવ ખતમ થઈ ગયો. તો એ તો સીધી અસર એની ના હોય તો આ જ્યોતિષશાસ્ત્ર કેવી રીતે, જ્યોતિષશાસ્ત્રનો જે આખો કન્સેપ્ટ નીકળ્યો હોય એ કન્સેપ્ટ શેના આધારે નીકળેલો હોય? કન્સેપ્ટ સાચો હોય, એને ઠેકાણે બરોબર હોય, પણ ભૂલ ભરેલો હોય. જ્યોતિષશાસ્ત્રનો કન્સેપ્ટની અંદર ભૂલ હોય કે અથવા તો એ જે અર્થમાં રજૂ પહેલાં કરેલો હતો જ્યારે એનો શરૂઆત ત્યારે એનો અર્થ કાંઈક અલગ ટાઈપનો હતો અને અત્યારે આપણે એનો કાંઈક અર્થ કાંઈક બીજો કરી લઈએ, આવું થઈ શકે. આવી કાંઈક ભૂલ હે, ગડબડ હે. ગ્રહોના નંગ કે આ કે તે વગેરે વગેરે જે બધી વસ્તુ છે એ આપણી આજુબાજુના પદાર્થો હોય એની ઉપરના આપણો સંપર્ક છે, એ વસ્તુનું જે આપણું એટેચમેન્ટ છે એની ઉપર થાય. ધારો કે તો હવે શું કરવાનું? માનો કે આપણે એમ કહીએ કે ભાઈ પ્રભાવ તો આવી જ રહ્યો પણ વાયાથી ના આવેલો, તો એ પ્રભાવને ખાળવા માટે શું કરવું? ઘટનાઓ ઉપર કરે. માનો કે અત્યારે હમણાં એક કન્સેપ્ટ નીકળી ગયો, અમુક અમુક પ્રકારના સામૂહિક જેને કહેવાય અસર ઊભી થાય. અત્યારે આપણા વર્તમાન જીવનમાં, સમાજમાં, દેશમાં ઘણી બધી જાતના સામૂહિક પવનો ફૂંકાઈ રહ્યા છે.
સેમ્પલ તરીકે રજૂ કરવું હોય તો બેટી બચાવો આંદોલન, તો ઘરો ઘર બધાના ભેજાની અંદર એક જ વસ્તુ ગુમેરી શું સામૂહિક પ્રભાવ છે ને, કહેવાય ને, વ્યક્તિગત કોઈ પ્રશ્ન છે જ નહીં. હું તમને વ્યક્તિગત પૂછું તો તમે એની ઉપર કશું કહી શકો નહીં, પણ ઢોલ વાગે એટલે નાચવાનું બધું ચાલુ થઈ જાય. એ ઇફેક્ટ શું હે? તો એ ઇફેક્ટ ગ્રહની છે. ગ્રહોની અસર આવી રીતે છે, એમાં કોઈ કશું કરી શકે નહીં. એ વરઘોડા એવી રીતે જાત જાતના બધા ઊભા થાય દુનિયામાં, અમુક ટાઈમ હાલે અને પાછા છુપી રહે, પાછા નવા ઊભા થાય, બંધ થાય, ઉતરી જાય. એક ઉદાહરણ તરીકે આપી લીધું, કોઈ વસ્તુનો એ વિરોધ નથી કરતા, પણ ગ્રહોની ઇફેક્ટ શું ચીજ છે એની ઉપર આપણે વાત કરી રહ્યા. એવી રીતે ઘણી ઘણી આ સમૂહ લગ્નનો ક્રેઝ નીકળ્યો. આ સમૂહ લગ્નનો ક્રેઝ હતો, એ જે કન્સેપ્ટ નીકળેલો એ ગ્રહોની ઇફેક્ટ છે. સાયકલ એ ગ્રહોની અસરનો સાયકલ, પૃથ્વી ઉપર જે એની જે રેડિયેશન પડી રહે એવી રીતે જે સામૂહિક અવસ્થાની અંદર જે જે ઘટનાઓ ઘટિત થઈ રહ્યું એ તમામે તમામ પ્રકૃતિની અંદર ગ્રહોની ઇફેક્ટ ત્યાં હે, નહીં કે કોઈ વ્યક્તિગત જીવન ઉપર. પણ જે સમૂહ લગ્નની ઇફેક્ટ કોઈ સારી કે નરસી મારા વ્યક્તિગત જીવનમાં પડતી હોય એ વસ્તુ આખી અલગ અલગ છે. એટલે ગ્રહ આવી રીતે ઇફેક્ટ કરેલો. ટૂંકમાં હું મારા સંતાનને સમૂહ લગ્નમાં પરણાવી આવું એટલે મારા 5 લાખ રૂપિયા બચે, તો ઇનડાયરેક્ટલી ગ્રહોની જે અસર હતી એ મને કાંઈક ફાયદાકારક થઈ. કેવી રીતે થઈ? આવી રીતે થઈ. આવી સિસ્ટમ આખી આવી રીતે કામ કરી રહી. તો બધા ગ્રહોની ઇફેક્ટ પૃથ્વીના અલગ અલગ પદાર્થો ઉપર પડી રહી છે. તો આ બધી માનવની અંદર વેરિએશન શા માટે? સ્વભાવનું વેરિએશન, તાસીર, આ તે, કારણ કે એ ઇફેક્ટ એ પદાર્થને અલગ અલગ દ્રષ્ટિથી જોઈ રહ્યું હોય, પદાર્થને અલગ અલગ દ્રષ્ટિથી. જેના વ્યક્તિના જીવનમાં ચંદ્રનો પ્રભાવ હેલો હશે, ચંદ્રનો એટલે ચંદ્રનો પ્રભાવ જે જે વસ્તુ ઉપર હોય એની શરીરની અંદર અમુક સેન્સર હોય, એ સેન્સર એ પદાર્થ તરફ આકર્ષિત થાય, સમજ્યા? એટલે હવે જેના જીવનમાં ચંદ્ર એટલે કે વાત વાતમાં જ્યાં ખાવાની વાત નીકળે અને ખાવાના ટોપિક પર વાતચીત થતી હોય, સમજ્યા, તો અમુક વિશેષ ટોપિકમાં પહોંચી જાય. તો આપણી અંદર રહેલા સેન્સર એને ગ્રહણ કરે અને આ યંત્ર માટે એક્ટિવ થવા.
ધર્મની. હવે અહીંયા કાંઈ આપણી એક ભૂલ થાય રહી. ધર્મ અને અધ્યાત્મ હે ને બે અલગ ચીજો હે, સમજી લેજો. ધર્મ હે, ધર્મ જીવન જીવવાની પદ્ધતિ હે. ધર્મ હે એ જીવન જીવવાની પદ્ધતિ હે, અને અધ્યાત્મ હે એ આપણા હોવાપણાની ખોજ હે, અથવા તો આપણા હોવાપણાનું અસ્તિત્વ જીવન હે, આપણું જીવન, જીવન અધ્યાત્મ હે. જે પદ્ધતિ હે ને જે એ ધર્મ હે. તો જે ધર્મને મુખ્ય માનેલા તો એના જીવનની અંદર ગુરુનો પ્રભાવ હે, ગુરુ ગ્રહનો પ્રભાવ હે. ગુરુના ટપડીએ જ્યાં જ્યાં લાગેલા હશે અને ગુરુનો ઇફેક્ટ જ્યાં પડશે સેન્સર એને માટે એને ગ્રહણ કરવા. અધ્યાત્મની વાતો થતી હશે તો સૂર્યનો પ્રભાવ હે. વેપાર, વેપાર અને પૈસો જ્યાં ત્યાં એ ચાર જણા બેઠા હોય એટલે વેપારની જ વાત થતી હોય, આ જ વાત થતી હોય તો સમજી લેવાનું કે બુધનો પ્રભાવમાં હે. અલગ અલગ બધા પ્રભાવો આવી રીતે કામ કરી રહ્યા છે. હવે આ આપણે ગ્રહોનો જે પ્રભાવ સમજી રહીએ ને એની સાથે આપણો જે એક ટોપિક મેં લખેલું હોય કર્મનો સિદ્ધાંત, કર્મની ઇફેક્ટ શું હે, કર્મ શું હે અને ભાગ્ય શું હે. તો મનુષ્ય નંબર 1, 2, 3 એ ગ્રહોના પ્રભાવને ખાળી શકતા નથી. તો મનુષ્ય નંબર 1, 2, 3 પૃથ્વી ઉપર જે ગ્રહોની ઇફેક્ટ આવી રહી છે એ ગ્રહોની ઇફેક્ટને કોઈ પણ ઉપાય દ્વારા ખાળી શકતા નથી. ખાળવા માટે એની અંદર 5-10%, વધી વધીને 5-10%નો જ ફેરફાર કરી શકે. કોઈ વીંટી પહેરવી યા કોઈ તાવીજ પહેરવું યા માળા પહેરવી વગેરે વગેરે વગેરે, એ જે અમુક ચીજો હે એ જે ઉપાય દર્શાવી જાય એ ઉપાયમાં 5-10%નો એમાં ફેરફાર થઈ શકે છે, એનાથી વિશેષ પ્રભાવ થઈ શકે નહીં. મનુષ્ય નંબર 4 અને 5, મનુષ્ય નંબર 5માં જે આવી ગયો એને એના જીવનમાંથી ગ્રહોનો પ્રભાવ નષ્ટ થઈ ગયો, ગ્રહોનો પ્રભાવ નષ્ટ થઈ ગયો. એ ગ્રહોને ગતિશીલ કરે, ગ્રહોને ગતિ આપે કે માનો કે અહીંયા કને એ ચંદ્રનો પ્રભાવ હે, એ ચંદ્રનો પ્રભાવ અહીંયા કને ડિસ્ટર્બ કરી રહ્યો હોય, લોકોને ભૂખ લગાડી રહ્યો હોય, તો હમણાં અહીંયા ભૂખની જરૂર નથી, ખાવાની વાર હે, બપોરે 1 વાગી ગયો હોય, ખાવાનો સમય થઈ ગયો અને ખાવાની વાર નથી, તો એ હંગામી ધોરણે ત્યાંથી એ પ્રકૃતિમાંથી ચંદ્રના પ્રભાવને ડાઉન કરી નાખે, એટલે લોકોને ખાવાનું જ ભૂલી જાય ઘડીક વાર.
આ 5 નંબરની હસ્તી કરી શકે અથવા તો 6 નંબરની હસ્તી કરી શકે. આ જગતમાં બધું આવું ચાલી રહ્યું છે. બાકી 1, 2 ને 3, મનુષ્ય નંબર 1, 2 ને 3 એ સંપૂર્ણ 90% એનું જીવન ભાગ્યને આધીન છે. એમના પુરુષાર્થનો કશો મતલબ નથી. પુરુષાર્થ ખાલી એ કરી રહ્યો છે એવું એ માની રહ્યો છે, બાકી એ ચાલી રહ્યો છે. ચલાવી મતલબ કોઈ ચાવીના રમકડાને ગોળે એ જીવન એનું ચાલી રહ્યું છે અને આપણે એવું માની રહ્યા છીએ કે હું કરી રહ્યો. એકચ્યુઅલી ગ્રહોનો પ્રભાવ, પ્રકૃતિના પાવર અને આપણી આજુબાજુનું વાતાવરણ આપણને ગતિ આપી રહ્યું છે અને એ ગતિથી સંસાર ચાલી રહ્યો છે. આપણે એવું માની રહ્યા છીએ કે આપણે કશું કરી રહ્યા છીએ, પણ મનુષ્ય નંબર 1, 2, 3 કશું જ કરી શકે નહીં, ફક્ત અને ફક્ત ચાલી શકે. પછી એની બધું આવી ગયું, તમારી તમામ પ્રકારની એક્ટિવિટી આવી ગઈ, ધંધો કરવો, પૈસા કમાવા, આ તે બધું, એમાં કાંઈ એ વસ્તુને કનેક્શન નથી. પરિબળો અમુક એ રીતે એ ટાઈપના પ્રભાવ શરૂ થઈ જાય, પ્રભાવ એ વધારે શરૂ થઈ જાય તો ધંધામાં સફળતા મળી જાય. એટલે એ વસ્તુને આને કોઈ સફળ નથી. પૈસા કમાવાની જે આખી વાત છે એ પણ હોશિયારી એમાં છે નહીં. હોશિયારી હોય એવું લાગે એવું, બાકી હોશિયારી જેવું કશું હોતું નથી. એ આજુબાજુના પ્રભાવ જ એને ગતિ આપતા હોય. આજુબાજુના પ્રભાવ જ ગતિ આપતા હોય. પૈસા કમાવાના શા માટે પૈસો કમાઈ રહ્યા છે યા તો કેમ નિષ્ફળતા મળી રહી છે, એ વસ્તુનું કોઈ એના કારણે ઠોસ કારણ, લોજિકલી કોઈ કારણ હોતું નથી. બસ થઈ જાય એનું, થઈ જાય એનું. આવી રીતે જીવનની અંદર સફળતા અને નિષ્ફળતા ફક્ત અને ફક્ત પૈસાના સંદર્ભમાં જ મૂલવામાં આવેલી. જીવનની અંદર મનુષ્ય નંબર 5, મનુષ્ય નંબરના 5 નંબરની હસ્તી, એના જીવનમાં પૈસાનું કોઈ મૂલ્ય નથી. એ વ્યક્તિ પૈસાને માટી જ ગણે. જે લોકો પૈસાને માટી ગણે રહ્યા, સમજી લેવાનું કે એ 5 નંબરની હસ્તી છે. કારણ કે એને ખબર આ માટી છે, પણ તો એ માટી છે એ માટી થતી નથી. પૈસો એના માટે એટલો જ ઉપયોગી છે, પણ એના જીવનમાં પૈસાનું એટલું મહત્વ, પ્રાથમિકતા હોતી નથી. તો હવે એ 5 નંબરની વ્યક્તિ જ્યારે એવી વાત કરે ત્યારે એનો 1 નંબર ને 2 નંબર વાળો બેઠો એ સાંભળે એટલે એના મગજમાં ગડબડ ઊભી થાય ને? થાય ને? થાય જ. કારણ કે એના માટે એ જરૂરી છે, એ ફેક્ટર જરૂરી છે. કારણ કે એ ફેક્ટર વગર તો બીજું તો થાય એમ છે નહીં.
તો હવે આપણે જે માહિતી મળી રહી છે, અલગ અલગ જગ્યાએથી કાંઈક ને કાંઈક જાતની માહિતી મળી રહી છે, બધી મિક્સ મળી રહી છે. અને સાંભળ્યાવાળા મનુષ્ય નંબર 1થી કરીને 5 સુધી બધા હે. તો અમુક વાતો કોકને લાગુ પડી રહી, અમુક વાતો કોકને લાગુ પડી રહી, અમુક વાતો કોકને લાગુ પડી રહી, માથામાં બધું ઘૂસી આવ્યું એટલે કન્ફ્યુઝ થાય રહ્યા કે સાલું સાચું શું હોય? તો બધા એની રીતે સાચા છે. ફેરફાર જે છે એ આપણી હસ્તીનો હોય. એટલે પછી કાંઈ ન સમજાય એટલે સીધી બાકી નાખી દઈએ ભાગ્યમાંથી આપણે. સારું, ભાગ માસમ થશે. એટલે ભાગ્ય જે છે, ગ્રહોનો ઇફેક્ટ, આપણે વાત કરી કે એક ટોપિક લીધો હતો કે મનુષ્યની અંદર જે મનુષ્ય જે કાંઈ કરી રહ્યો હોય એની અંદર ત્રણ પરિબળો કામ કરે છે. એક તો અકસ્માતનો નિયમ, એક દૈવ, દૈવ એટલે ભાગ્ય, અને બીજું સંકલ્પ શક્તિ. સંકલ્પ શક્તિ. મનુષ્ય નંબર 1, 2, 3 એના જીવનની અંદર સંકલ્પ શક્તિ જે છે એ હોતી નથી. ફક્ત અને ફક્ત અકસ્માતનો નિયમ અને દૈવ એટલે ગ્રહોની ઇફેક્ટ. ગ્રહોની ઇફેક્ટ એમાં કામ કરતી હોય, એનું યંત્ર એ રીતે હાલતું હોય અને એમાં એમાં જ હોય. એને કીધી એવો સવાલ ન જાગે કે હું કોણ હું, કીધી ન જાગે, હોણામાં ના આવે. હા, એની સોચ, એનું જીવન સીધું આમ ભૌતિક પદાર્થો ઉપર જ એના વિચારસરણી હોય, ભૌતિક ચીજો ઉપર જ હોય. ભૌતિકની આરપાર જે વસ્તુ છે એની ઉપર એની ધ્યાન જાય નહીં અને કોઈ વિચાર પણ જાય નહીં. તો એ એના ઠેકાણે ખોટા એમ નથી, એ એના ઠેકાણે સાચા છે. કારણ કે જે હસ્તી હશે એ હસ્તી પ્રમાણે જ એનું જીવન ચાલવાનું હોય. બીજા એ રીતે જીવન જીવી રહ્યા છે તો એ પ્રમાણે. તો કર્મનો જે સિદ્ધાંત છે, આ બધી કર્મ, ભાગ્ય વગેરે વગેરે જે છે એ બધા યંત્ર નંબર મનુષ્ય નંબર 1, 2, 3 માટે છે. 4 નંબર તો શરૂ થાય રહ્યો એટલે અમુક અમુક ચીજો કપાવવા માંડે એમાં. એટલે બધે બધે ઠેકાણે બધા નિયમ લાગુ પડતા નથી. ગ્રહોની ઇફેક્ટ જો સીધી આપણી પર પડતી હોય તો એમાં કોઈ છૂટી શકે નહીં. પણ કુદરતી રચના એવી કરેલી છે કે ગ્રહોની ઇફેક્ટ સીધી પદાર્થો ઉપર પડે, પદાર્થો આપણે પ્રભાવિત કરે અને એનાથી આપણું જીવન ચાલે. આ બધા અહીંયા સાંભળવા ભેગા થયા કે કશુંક જાણવા જેવું હોય, તો એનો મતલબ શું હે? તો આજુબાજુ વાતાવરણની અંદર સૂર્યનો પ્રભાવ વધ્યો, સૂર્યનો પ્રભાવ વધ્યો એટલે જેના સેન્સર કામ કરતા હશે એ ગતિશીલ થયા અને સાંભળવા આવી ગયા.
આ લેક્ચર ધાર્મિક નથી, આ લેક્ચર આધ્યાત્મિક છે, જીવનની ઇફેક્ટ. હવે જો અહીંયા ધાર્મિક લેક્ચર ઊભું થાય યા કોઈ ધર્મને લગતું કોઈ પ્રવચન શરૂ થાય તો ત્યાંથી સૂર્ય હટી જાય, સૂર્યનો પ્રભાવ હટી જાય, યા તો સૂર્યની પ્રભાવવાળી વ્યક્તિ હશે ઊભી થઈ હશે, એને એ પસંદ પડશે નહીં, કદી પસંદ ના પડે. એ રામાયણ કે મહાભારતની કથા ચાલુ હશે તો સૂર્યના પ્રભાવવાળી વ્યક્તિ ત્યાં બેસે નહીં, એને બકવાસ લાગશે કે આ બધું શું સાંભળવાનું. ગુરુનો જેનો પ્રભાવ જેના જીવનમાં હશે એ સીધી જ વ્યક્તિને મજા આવશે. ઓહો, મારા વાત કરે એટલે ખરેખર તબિયત ખુશ થઈ ગઈ. આ વસ્તુ તો આવી રીતે તો દરેક વ્યક્તિ કેવી રીતે વર્તી રહીએ, એના જીવનમાં કેમ જીવી રહીએ, તમે એનું નિરીક્ષણ કરો તો તરત ખબર પડે કે આ હસ્તી શું અને કયા ગ્રહોનો પ્રભાવ છે. એમાં જ્યોતિષશાસ્ત્ર જવાની જરૂર નથી, કારણ કે એની હરકતો, એની એક્ટિવિટીઓ, એની રુચિઓ, એની ઉપર તો સીધી જ કયા પ્રભાવમાં એ ખબર પડે. તો આપણે આપણી જાતને ચકાસી લેવાની કે આપણી રુચિ શું હોય. એ રુચિ સારી કરે નરસિંહ એ ભાગ કરવા બેઠા નથી આપણે. આપણે ફક્ત આ મનુષ્ય યંત્રને સમજવા બેઠા છીએ. બધું બધી ઠેકાણે યોગ્ય છે, બધી વસ્તુ બધી જગ્યાએ જ્યાં છે ત્યાં એ સ્થાન ઉપર યોગ્ય છે. પ્રકૃતિની અંદર કશું અયોગ્ય છે જ નહીં અને એમાં કશું ફેરફાર થઈ શકે એમ જ નહીં. ફેરફાર જો કરવાનો હોય તો એક જ વસ્તુ કરી શકાય કે જાગવાનું છે. જાગવા સિવાય મનુષ્ય કશું કરી શકતો પણ નથી અને એ ઓખું પણ એટલું છે.